કુંભ રાશિવાળાઓ વ્યાપાર હોય કે વ્યવસાય, ઉદ્યોગ હોય કે રોજગાર, કે પછી સેવાનું સોપાન હોય અથવા માનનીય દ્રષ્ટિકોણ હોય, વિચારોનું ઉન્નત થવું એ જ ઉદ્યમ કહેવાય છે. કારણ કે વિચાર જ એ બીજ છે જેમાંથી અંકુર નીકળતા જ પ્રમુખ કાર્ય શરૂ થઈ જાય છે. મિત્રો, આજની પરિસ્થિતિમાં વ્યક્તિ પોતાની જાતને ઓળખી જ શકતો નથી કે હું કોણ છું, મારો ઉદ્દેશ્ય શું છે, આ પૃથ્વી પર મારું કાર્ય શું છે. તમે લોકો તમારી વિશેષતાઓને સમજી શકતા નથી, પોતાની શક્તિઓ વિશે જ ખબર નથી હોતી, તો સફળ કેમ બની શકાય? આજના વિડીયોની અંદર તમને આનંદ આવશે, ઘણું બધું જાણવા મળશે અને મને કહેવામાં પણ ખૂબ જ આનંદ થશે, કારણ કે ખૂબ જ સર્ચ રિસર્ચ કરીને આજનો વિડીયો હું તમારા માટે લાવ્યો છું. એટલા માટે મને વિશ્વાસ કે જો તમે આ વિડીયોને અંત સુધી જોશો અને સમજશો તો મને લાગે છે કે કુંભ રાશિવાળાઓ પોતાની જાતને ઓળખી જશે. અને જો તમે કુંભ રાશિના નથી તો આ વિડીયો જોઈને એ જાણી શકશો કે કુંભ રાશિના લોકો મિત્રના રૂપમાં, પ્રેમીના રૂપમાં, પાર્ટનરના રૂપમાં કેવા હોય છે. તો તમે પણ સમજી શકશો કે દુનિયાની બેસ્ટ રાશિ કુંભ રાશિની વિશેષતાઓ શું હોય છે, તેમની સાથે કેવું વર્તન કરવું જોઈએ, કેવી રીતના તેની સાથે સંબંધો બનાવી શકાય. તો ચાલો જ વધારે સમય ન લેતા જાણીએ કે દુનિયાની બેસ્ટ રાશિ કુંભ રાશિના લોકો કેવા હોય છે, તેમની કેવી વિશેષતા હોય છે. મિત્રો, સૌ પહેલાં તો તમે એ સમજો કે કુંભ રાશિના લોકો કોણ હોય છે. પાશ્ચાત્યના મત અનુસાર એકવીસ જાન્યુઆરીથી અઢાર ફેબ્રુઆરી વચ્ચે જેમનો જન્મ થયો છે તે કુંભ રાશિના હોય છે. આપણા ભારતીય મત મુજબ ચૌદ ચૌદ ફેબ્રુઆરીથી તેર માર્ચની વચ્ચે જેમનો જન્મ થયો છે તેમની સૂર્ય રાશિ કુંભ હોય છે, કારણ કે આ અવધિમાં સૂર્યગ્રહ કુંભ રાશિમાં રહે છે અને જેમના જન્મ સમયે ચંદ્રગ્રહ કુંભ રાશિમાં હોય છે તો તેમની પણ રાશિ કુંભ જ હોય છે. અને જો તમને આ બાબતની કશી ખબર નથી અને તમારું નામ ગ સ સ હ અક્ષરથી શરૂ થાય છે તો તમારી રાશિ પણ કુંભ જ હોય છે અને તમારી રાશિના સ્વામી શનિ ગ્રહ હોય છે. તો હવે તમારે થોડું ધ્યાનથી સાંભળવું પડશે. મિત્રો, કુંભ રાશિના લોકો હંમેશાથી એકાંત પ્રિય હોય છે, ધૈર્યવાન તેમજ પરિશ્રમી હોય છે. તમને તર્ક કરવાનું પસંદ નથી હોતું. તમે હંમેશાથી પોતાની ઈચ્છા શક્તિ પર જ કાર્ય કરો છો. તમે જ્યારે એકવાર રાય આપી દો છો તો તે તેમને તમે બદલતા નથી. હા, તમે લોકો થોડાક સંકોચી હોવ છો, એ સંકોચના કારણે તમને કેટલી વાર હાનિઓ પણ ઉઠાવવી પડે છે. પરિશ્રમમાં આમાં તમે હંમેશા તમે નજર આવો છો, કાર્ય કરો છો, પ્રથમ સ્થાન પર હો છો, પરંતુ કાર્યનો શ્રેય તો બીજા લઈ જાય છે ત્યારે તકલીફ થાય છે. એવું થવા પર આપ ઉદાસ પણ થાવ છો, પરંતુ આશા કોઈની છોડતા નથી, કારણ કે તમારાથી વધારે આશાવાદી વ્યક્તિઓ મેં દુનિયામાં ક્યાંય જોયા જ નથી. મિત્રો, રાજનીતિ, સમાજ સેવા, મોટા લીડર, મોટી કંપનીઓના મેનેજર, મોટી પોસ્ટ ઉપર તમે જોતા હશો તો એ કુંભ રાશિના લોકો હોય છે, કારણ કે તેઓમાં સુંદર યોજના બનાવવાની કળા હોય છે. તેઓ યોજનાઓને સાકાર રૂપ દેવામાં પણ સફળ રહે છે. તેના કારણે તે ખૂબ ધન અર્જિત કરે છે અને કોઈ કંપનીમાં છે તો તે કંપનીને લાભ આપે છે. આ લાભ એને જીવન પર્યંત મળતો રહે છે. પરંતુ તેમની સાથે શું થાય છે કે જે તે જ્યારે તે આગળ વધે છે ત્યારે તેમની સાથે શત્રુતાનો ભાવ રાખવાવાળા લોકો જલ્દી બની જાય છે અને ખુશપુશ કરીને એ લોકોને રોકવાનો પ્રયાસ કરે છે. અથવા તો ઘણીવાર એવું થાય છે કે તેઓ યોજનાઓ તો બનાવી લે છે, કોઈ સારા કામ માટે તેમને મોકો પણ મળે છે, પરંતુ તેમને પોતાની જ પર વિશ્વાસ હોતો નથી, શક્તિ ઉપર ભરોસો નથી હોતો, તેથી કાર્ય કરવામાં અસમર્થ બની જાય છે. જો આવા વ્યક્તિઓ સાથે કોઈ ધર્મગુરુ અથવા કોઈ સલાહકારનો સાથ હોય ને તો કુંભ રાશિના લોકો કોઈના રોકવાથી રોકી શકાતા નથી, તે હંમેશા આગળ વધતા રહે છે. મિત્રો, કુંભ રાશિમાં જન્મેલા લોકોના જીવનમાં યાત્રાના વધારે યોગો હોય છે, પરંતુ તેમની દશા સારી ન ચાલી રહી હોય તો તેમને કોઈ વિશેષ લાભ થતો નથી. ધનને સ્વાસ્થ્ય પર હાનિ થવાની સંભાવનાઓ યાત્રામાં થાય છે. યાત્રામાં લોકોને ચોટ પણ લાગી જાય છે. જ્યોતિષના પિતામહ વરાહમિહિર તો એમ કહે છે કે લોકો મંદભાગ્ય અને સામાન્ય નિર્ધન હોય છે, સંતાનથી કષ્ટ થવાની સંભાવનાવાળા હોય છે. સારાવાલીમાં કહ્યું છે કે આ લોકો ચુગલખોર વ્યક્તિ, વાતો કરવાવાળાને કોઈ પણ સ્થાયી મિત્ર નથી બનાવી શકતા, ધન સંગ્રહ કરવામાં પણ અસફળ રહેવાવાળા હોય છે. પરંતુ જ્યારે મેં ઘણા શાસ્ત્રોનું અધ્યયન કર્યું, ઘણી બધી કુંડળીનું અધ્યયન કર્યું, તો મેં જોયું કે કુંભ રાશિના લોકો મંદભાગ્યથી શરૂઆત ભલે કરે, પરંતુ તે પોતાનું ભાગ્ય બદલવામાં હંમેશા આગળ હોય છે અને તે પોતાના ભાગ્યથી બીજાનું ભાગ્ય પણ બદલી શકે છે. મિત્રો, પ્રેમ કુંભ રાશિવાળાઓ માટે એક શબ્દ નથી, તે તેમના માટે જીવનનો મહત્વપૂર્ણ ભાગ હોય છે. તે પ્રેમને પેલી રીતે નથી જોતા, પ્રેમને જવાબદારીની નજરે જોવે છે. તેઓ પ્રેમ માટે જીવવાનું જાણે છે. જો કે તેઓ ઉતાવળા થાય છે, કલ્પનાશીલ પણ હોય છે અને જ્યારે પોતાના માટે એક સાથી પસંદ કરે છે તેમની માટે ઈમાનદાર પણ હોય છે. આ બધું હોવા છતાં પણ વિવાહ તેમના માટે સમસ્યા તો હોય જ છે, કારણ કે તે નવીનતાની શોધ કરે છે, નવીન સંપર્કમાં તેમને સુખ મળે છે. જો કે કુંડળીમાં જ્યારે સારા ગ્રહ હોય છે તો તેમને જીવનસાથી પણ સારા પ્રાપ્ત થાય છે, તો તેમને કોઈ વધારે મુશ્કેલીઓ ભોગવવી નથી પડતી. જો કુંભ રાશિમાં પણ જેમનો જન્મ સૂર્યોદયની આજુબાજુમાં થયો છે તેમને વિશેષ રૂપથી હૃદય રોગનો ભય રહે છે. પેટ અથવા ફેફસાની બીમારી, શિરપીડા, ગળા સંબંધિત સમસ્યાઓ અને રક્ત સંબંધિત સમસ્યાઓ પણ હેરાન કરે છે. મેં અત્યાર સુધી જેટલી કુંડળીનું અધ્યયન કર્યું, મેં જોયું કે કુંભ રાશિવાળા વ્યક્તિઓની છત્રીસ વર્ષની ઉંમરની આજુબાજુ ભાગ્યોદય થાય છે. સમય સમય પર તેનો ભાગ્યોદય થતો રહે છે. ભાગ્ય તેમને બાવીસથી સત્યાવીસ વર્ષની વચ્ચે એક મોટો અવસર આપે છે. જો તે સ્વીકારી લે છે તો તે પોતાના જીવનને બદલવાની દિશા તરફ આગળ વધી જાય છે. પછી તેમનું ઉત્તરાર્ધ સુખમય રહે છે, ધનવાન હોય છે, વૈભવશાળી જીવન જીવે છે. જેમ પહેલાં રાજાએ રાજાઓનું જીવન હતું તેવું જ જીવન આ લોકો ભોગવે છે અને ભૌતિક સુખોને પ્રાપ્ત કરે છે. આજ માટે આટલું. ફરી મળશું નવા વિડીયોમાં. જય ગુરુદત્ત, જય ગિરનારી.